ગુરુવાર એ વિશ્વકર્માનો દિવસ છે. એટલે તો ભગવાન ગીતામાં કહે છે કે મહિનામાં હું માક્ષર મહિનો છું, કારણ કે ભગવાનનું રૂપ છે. ભગવાને જે સર્જનો કર્યા એ સર્જનો કેવા છે? દસ પ્રકારની સૃષ્ટિ છે. દસ પ્રકારના સર્જનો ભગવાનના મનથી થયા. એમાં છ સર્જનો છે એને પ્રાકૃત સર્જન કહેવામાં આવે છે. મહતત્વ, અહંકાર, ભૂતસર્ગ, ઇન્દ્રિય, ઇન્દ્રિયના દેવ, મન અને અવિદ્યા. આપણું સર્જન કાંઈ છે જ નહીં. કોઈને ક્રોધ આવે, મારું તમારું સર્જન છે ક્રોધ, ગુસ્સો ક્રોધ આવે એ આપણું સર્જન છે. આ વાતાવરણમાં બધુંય છે, બધું ભગવાનનું જ સર્જન છે. અને ભગવાનનું સર્જન હોય એ કોઈ દિવસ નુકસાન કરતા હોય નહીં. લોભ, મોહ, કામ, ક્રોધ આ બધું કોને બનાવ્યું? ભગવાને. એને સાચી જગ્યાએ ગોઠવતા આવડે તો બધું કામનું છે, અને ખોટી જગ્યાએ ગોઠવો તો નાશ સુધી લઈ જાય છે. બધું જ આ વાતાવરણમાં છે. ક્રોધ કોઈ વ્યક્તિમાં નથી, વાતાવરણમાં છે. વ્યક્તિમાં હોય તો ચોવીસ કલાક ધુમાડા ન કાઢતા હોય, શાંતિથી બેઠા હોય. આપણામાં નથી, વાતાવરણમાં છે. સીધો દાખલો એને સમજવા માટે, આપણા ઘરમાં ટીવી છે, આપણે કેબલ કનેક્શન લીધું છે, કેબલ કનેક્શન આપ્યું ટીવીમાં, એક જ વાયર છે, એમાં દોઢસો ચેનલો છે, પણ સ્ક્રીન ઉપર કઈ દેખાય? તમે જે લાવો એ એ જ દેખાય ને. એમાં છે દોઢસો ચેનલ, પણ સ્ક્રીન ઉપર કઈ આવે? તમે રિમોટ દ્વારા જે લાવો તે છે બધું દોરડામાં. એમ આ વાતાવરણમાં કામ, ક્રોધ, લોભ, મોહ બધું છે, પણ સ્ક્રીન ઉપર આવે. આપણું રિમોટ આપણી પાસે હોવું જોઈએ, સો વાતની એક વાત. પણ ઘણાના રિમોટ બીજા પાસે છે. પેલો કાંઈક બોલે ને તો પેલો ધુમાડા કાઢે, એટલે ખબર પડી જાય આ રિમોટ. અને રિમોટમાંથી પાવર કાઢી નાખો તો રિમોટ નકામું થઈ જાય, તો એ કઈ ચેનલ આવે નહીં. એટલે એમાં પાવર એ જરૂરી છે. પણ આપણું રિમોટ આપણી પાસે હોવું જોઈએ, આપણું રિમોટ આપણી પાસે હોવું જોઈએ. છે બધું જ વાતાવરણમાં, આપણામાં શું પ્રવેશ કરે છે? તો ભગવાને દસ પ્રકારના સર્જન, છ છે, સાતમું સર્જન ભગવાને કર્યું, વૈકૃત સર્જન છે. સાતમું સર્જન છે એના પેટા સર્જન છ છે. વનસ્પતિ, ઔષધ, લતા એટલે આપણે વેલ કહીએ તે, તવક્ષાર, વિરુદ્ધ અને દ્રુમ. આ બધા પ્રકૃતિમાં જે યોની છે, લીમડા, આંબા, આ એમાં આવે. આ દરેક અલગ અલગ છે. વનસ્પતિ કોને કહેવાય? ઔષધિ કોને કહેવાય? વનસ્પતિ કોને કહેવાય? જેને આપણે કહીએ ને આંબાને મોર આવ્યો એટલે પછી કેરીઓ આવે. પણ એવા પણ ઝાડવાઓ છે કે જેને મોર અને મંજરી આવે નહીં છતાં ફળ આવે.
વડ અને પીપળો, આને વનસ્પતિ કહેવાય. ઔષધ કોને કહેવાય? આ વિશ્વકર્માના સર્જનની થોડી ઊંડાણથી વાત કરું છું. ઔષધ કોને કહેવાય? કે કોઈ પણ ફળ પાક્યા પછી એનો નાશ થાય એને ઔષધિ કહેવાય. જો તમે ઘઉં વાવો કે બાજરો વાવો તો સિત્તેર દિવસે ડુંડા આવી જાય, એને લણવું પડે, લઈ જવું પડે. તમે એને લણો ને કાંઈ ન કરો તો એનો નાશ થઈ જાય. આ ઔષધિ છે. અન્ન સમાન નહીં ઔષધિ. વેલ લતા એ જે સ્વયં એટલું સશક્ત નથી, બીજાના આધારે જે જીવે એને વેલ કહેવામાં આવે. આ બધું પાછું આપણને લાગુ પડે છે. આ ખાલી એના ઉપર નહીં, હું તમને એ મુદ્દા ઉપર, આ વિશ્વકર્મા કથા પિંડેશો બ્રહ્માંડે, બ્રહ્માંડેશો પિંડે, આ બધું આપણને લાગુ પડે છે. સમાજમાં અમુક નથી, કાયમ બીજા ઉપર જ જીવે. સિટી બસ રોજ જાય પણ નહીં, કોક નીકળે એની પાછળ જ બેસવાનું, બીજા ઉપર જ જીવવાનું. ત્વક્ષાર, જેની છાલ જે છે એ કઠણ હોય એને ત્વક્ષાર એવું આપણા વિશ્વકર્મા પુરાણમાં કહેવામાં આવ્યું. વાંસ, વાંસ જે થાય ને, આ ભગવાનના સર્જનની દ્રુમ, પેલા ફૂલ આવે પછી ફળ આવે, આંબો, જાંબુડા, આ એ છે. આ એ ભગવાનના સર્જન છે. આઠમું સર્જન ભગવાન વિશ્વકર્માનું છે એ તિર્પક યોની, પશુ પક્ષી, જેને આમ ટોટલ અઠ્યાવીસ પ્રકાર આપણા શાસ્ત્રમાં લખ્યા છે કે પશુ પક્ષી અઠ્યાવીસ પ્રકારના છે. અને એમાં પાછું ભગવાને કીધું કે ગામમાં રહેવા વાળા જુદા અને વનમાં રહેવા વાળા જુદા. જો ગામમાં રહેવામાં ગાયનું નામ છે, ભેંસનું નથી. ભેંસ વનનું પ્રાણી છે. પછી એ જે બનાવ્યા એમાંય પાછા શાકાહારી અને માંસાહારી, પણ એના લક્ષણો લખ્યા. આ મનુષ્ય છે એ શાકાહારી છે, એમાં પશુઓમાં શાકાહારી છે. એની વ્યાખ્યા પુરાણમાં આપી કે જે પશુ જીભથી પાણી પીએ, જીભથી, એ માંસાહારી હોય. હવે આપણે ક્યાંથી પીએ છીએ? જીભથી પીએ છીએ. કૂતરું બિલાડું એ જીભથી પીએ ને, તો આપણે શાનાથી પીએ છીએ? હોઠથી. હોઠથી જે પાણી પીએ, હોઠથી હોઠથી પાણી પીએ અને જીભથી પાણી પીએ, એની વ્યાખ્યા આપી કે જીભથી પાણી પીએ એ માંસાહારી, હોઠથી પાણી પીએ એ શાકાહારી. આપણે બધા હોઠથી પાણી પીવા વાળા છીએ, એટલે આપણે શાકાહારી છીએ. આ વ્યાખ્યા છે. એ બધી યોનિઓ અને દસ સર્જનો છે, એમાં નવમું સર્જન એટલે મનુષ્ય. નવમા ક્રમે છીએ આપણે. હવે બધા જે સર્જન ભગવાને કર્યા પશુઓના, કેવા કર્યા? ચાર પગવાળા, પાછળ પૂંછડું અને આડા. તો ભગવાને વિચાર કર્યો કે કાંઈક નવું કરું, એટલે ભગવાને હવે જે પશુ બનાવ્યું, મનુષ્ય સામાજિક પ્રાણી જ છે, પૂંછડા વગરનું. બધા પશુ આડા બનાવ્યા, એક ઊભું બનાવ્યું, એ મનુષ્ય, નવમું સર્જન. આડા બનાવ્યા એ બધા સીધા હાલે છે. ભગવાને પશુ પક્ષી મનુષ્ય એના નિયમો બનાવ્યા.
હજુ સુધી કોઈ પશુ પક્ષીએ પોતાના નિયમનો ભંગ કર્યો નથી, મનુષ્યએ કર્યો. કોઈ ભેંસને બ્યુટી પાર્લરમાં જોઈ, કોઈ ગાયને બ્યુટી પાર્લરમાં જોઈ, કોઈ ભેંસને પલાઠી વારીને ખાતા જોઈ, બળદને કે પલાઠી વારીને જમતો હોય? નહીં. ભગવાને નક્કી જ કર્યું છે તારે ઊભા ઊભા ખાવાનું અને ગમાણમાં ખાવાનું. તો એવડા એ બધા ઊભા ઊભા ખાય છે. તો એને એવું ન થાય કે માણસ પલાઠી વારીને જમે તો આપણે કોઈક દી નહીં, એને ખબર છે કે મને ભગવાને જે પ્રમાણે કર્યું એ જ, અને આપણે એની જેમ થઈ ગયા ઊભા ઊભા. વાંધો નથી, સમય બદલાય, પરિવર્તન જરૂરી છે, મને વાંધો નથી, ઊભા ઊભા જમો, પણ એક વાતનું ધ્યાન રાખો, અન્ન છે એને હું તમે અન્નપૂર્ણા કહીએ છીએ, તો કમસે કમ તમારા જૂતા તો કાઢો જમતી વખતે, આટલું તો ધ્યાન રાખો. પણ આપણે જેટલું બહારથી, આપણે તો બહુ સુધર્યા છીએ, એટલા બધા સુધરી ગયા છીએ કે એની વાત નથી થવાય એવું. પેલા આપણા બધાના વડવાઓ, એની કોઈ એવી કમાણી નહોતી, એક જોડ કપડા હોય, ફાટી જાય તો એને થીગડું દઈને પહેરતા, થીગડું દઈને પહેરતા. ભગવાને આપણને એટલા બધા સુખી કર્યા કે આપણે તાકાના તાકા ખરીદી શકીએ છીએ. અત્યારે આપણા દીકરા દીકરી ફાટલા પહેરે છે. આપણે કેટલું બધું પ્રોગ્રેસ, પ્રગતિ કરી, તમે વિચાર તો કરો કેટલી પ્રગતિ કરી. એક છોકરો તો અહીંયા ફાટલું, અહીંયા ફાટલું, કેમ પેલું બાઇક સ્લીપ થઈ ગયું હોય અને ફાટી જાય એ રીતે ફાટેલું. મેં કીધું બટા બાઇક પડી ગયું, શું થયું? કે નહીં શાસ્ત્રીજી આ ફેશન છે, બેનો અહીંયા ફાટલા પહેરે. શરમ આવી જોઈએ. આપણા પૂર્વજો એની ખરીદવાની શક્તિ નહોતી તો થીગડું મારીને પહેરતા. આપણે તાકાના તાકા ખરીદી શકીએ છીએ તો આજે ફાટલા પહેરે છે. આનાથી મોટું દુર્ભાગ્ય કયું હોઈ શકે? નવમું સર્જન એ મનુષ્ય છે અને એ ભગવાનનું શ્રેષ્ઠ સર્જન છે. મનુષ્ય છે ત્યાંથી ત્રણ રસ્તાઓ છે, દેવ થાવ, દાનવ થાવ કે માનવ થાવ. શું થવું છે એ તમારે નક્કી કરવાનું છે. રામકૃષ્ણ મનુષ્ય રૂપે જન્મ્યા, ભગવાન થઈને પૂજાય છે. રાવણ શું હતો? દેવ, દાનવ કે માનવ, ત્રણ રસ્તા છે. અને આ અવતાર શ્રેષ્ઠ યોની મનુષ્ય યોની છે. અને પછી ભગવાનનું દસમું સર્જન એ દેવ સર્ગ. દેવો, પિતૃઓ, યક્ષો, કિન્નરો, આ બધું ભગવાનનું દેવ સર્ગ. હવે આ સર્જનમાં ભૂત, પ્રેત, વિદ્યાધર, કિન્નર, સિદ્ધો, ચારણો, બે યોનીનું સર્જન બતાવ્યું, મનુષ્ય અને દેવ. આ રાક્ષસો ક્યાંથી આવ્યા? ભગવાને સર્જન નથી કર્યું, એ મનુષ્યો જ હતા, પણ ભગવાને મનુષ્યનું સર્જન કર્યું. રજોગુણ, તમોગુણ અને સત્વગુણ. જેમાં જે તમોગુણી છે એને અસુરની ઉપમા આપવામાં આવી. અસુતે રમંતે ઇતિ અસુર. અસુ એટલે પ્રાણ. પોતાના સુખ માટે, પોતાની પ્રતિષ્ઠા માટે સામેવાળાને ગમે એટલું નુકસાન થતું હોય એની પરવા ન કરે અને પોતાના સુખને ચાહે એને અસુર કહેવામાં આવે. આ ભગવાનના સર્જનો, આ બધા સર્જનો ચોવીસ અવતાર પહેલાના છે, કલ્પભેદની કથા છે.